કાઠડા ગ્રામજનો સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીના બહિષ્કારની ચેતવણી આપી. કાઠડા ગામની ગૌચર જમીન બચાવવા ગ્રામજનો એકજૂથ. સરકાર દ્વારા એરસ્ટ્રીપ માટે વિસ્તરણ કરાયેલ જમીન સામે અસ્તિત્વની લડત. કાઠડા ગામની ગૌચર જમીન એરસ્ટ્રીપના વિસ્તરણ માટે ફાળવી દેવામાં આવતા ગ્રામજનોમાં ભારે અસંતોષ ફેલાયો છે. હાઈકોર્ટના નિર્ણયને સુપ્રીમ કોર્ટે પણ મંજૂરી આપતા કાયદાકીય લડત પૂર્ણ થઈ ગઈ હોવા છતાં ગ્રામજનો હવે આ મુદ્દે જન આંદોલનની દિશામાં આગળ વધવાની તૈયારી દર્શાવી રહ્યા છે. ગૌચર જમીન બાબતે જો ફેરવિચારણા નહીં થાય તો આગામી સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવામાં આવશે એવી કડક ચેતવણી ગ્રામજનોએ એકજૂટ થઈ આપી છે. હનુમાન ચોક ખાતે યોજાયેલી ગ્રામજનોની બેઠકમાં ગામના તમામ સમાજોના પ્રતિનિધિઓ અને આગેવાનો હાજર રહ્યા હતા. બેઠકમાં ગ્રામજનોએ સ્પષ્ટ કર્યું કે આ લડત કોઈ રાજકીય પક્ષ સામે નથી, પરંતુ ગામના અસ્તિત્વ અને ગૌચર જમીનની રક્ષા માટે છે. ગ્રામજનોએ જણાવ્યું કે ગૌચર જમીન પર અનેક માલધારીઓનો જીવન નિર્વાહ આધારિત છે. એરસ્ટ્રીપના વિસ્તરણથી માત્ર જમીન જ નહીં પરંતુ ગામની પ્રકૃતિ, પરંપરા અને પશુધનનું અસ્તિત્વ જોખમમાં મુકાઈ જશે. બેઠકમાં અગ્રણીઓએ જણાવ્યું કે એરસ્ટ્રીપના વિસ્તરણ માટે સ્થાનિક તળાવો ખાબોચિયા દર્શાવવામાં આવ્યા છે, તેમજ ધાર્મિક સ્થળો અને ગૌશાળાઓને અવગણીને નકશા તૈયાર કરવામાં આવ્યા છે. આ નિર્ણય ગામની દિશા અને દશા બંને બદલાવી શકે છે. તેમણે કહ્યું કે સ્થાનિક સ્તરે ફેરફાર શક્ય એવા વિકલ્પો હોવા છતાં તંત્ર અને રાજકીય આગેવાનો યોગ્ય નિર્ણય લેવામાં વિલંબ કરી રહ્યા છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓએ જણાવ્યું કે આ કોઈ પક્ષીય લડાઈ નથી, પરંતુ ગામની ગૌચર જમીન માટેની લડત છે. પશુધન સુખી હશે તો ગામ સુખી રહેશે. તેમણે તંત્રને વહેલી તકે યોગ્ય નિર્ણય લેવા અપીલ કરી હતી. બેઠકમાં ચારણ, પાટીદાર, ક્ષત્રિય, બ્રહ્મ સમાજ, મહેશ્વરી, દાતણિયા પટ્ટણી, મુસ્લિમ અને ગૌસ્વામી સમાજ સહિત આઠ સમાજોના આગેવાનો અને ગ્રામજનોએ એકજૂટતા વ્યક્ત કરી હતી. ગૌચર જમીનની રક્ષા માટે તન, મન અને ધનથી સાથે રહેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. ગ્રામજનોનું કહેવું છે કે જો તંત્ર અને સરકાર દ્વારા યોગ્ય ફેરફાર નહીં થાય તો આંદોલન વધુ તીવ્ર બનાવવામાં આવશે અને આગામી સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીમાં મતદાનથી દૂર રહેવાનો સંકલ્પ નિર્ણય અમલમાં મૂકવામાં આવશે. કાઠડા ગામમાં ગૌચર જમીન મુદ્દે ઊભી થયેલી આ લડત હવે સમગ્ર તાલુકામાં ચર્ચાનો વિષય બની રહી છે, જેના કારણે આગામી સ્થાનિક ચૂંટણીઓમાં આ અસર દેખાય તેવા અણસાર પણ મળી રહ્યા છે. અહેવાલ પ્રતિનિધિ સુનીલ મોતા, માંડવી દ્વારા.
થાય તો મારા હિસાબે આખું ગામને મતદાન કરવું ન જોઈએ, કારણ કે જ્યાં સુધી આપણે કાંઈ પણ જિંદગી નહીં આપીએ ત્યાં સુધી રિઝલ્ટ મળશે નહીં.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.